વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરાયું સનાતન ધર્મ વિશે ટિપ્પણી કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરાઈ તાજેતરમાં રિલીઝ થયેલી મહારાજા ફિલ્મ વિરુદ્ધ પણ રજૂઆત કરાઈ વનિતા વિશ્રામથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજાઈ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી રેલીમાં મહાન સંતો પણ જોડાયા મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ વરસતા વરસાદમાં પ્રદર્શન કરાયું બેનરો સાથે રેલી યોજી રજૂઆત કરાઈ

સનાતન ધર્માવલંબીઓની ભાવના ને આહત પ્રલાપ કર્યો છે પુસ્તક ની અંદર અને સોળ હજાર પઠરાણીઓને લઈને બહુ જ ગમે તેમ બોલ્યા છે એટલે આ ફિલ્મ બંધ થવી જોઈએ સરકાર પોતાના સ્વતંત્ર અધિકારોનો ઉપયોગ કરીને આ ફિલ્મ અને આ પુસ્તક બંધ કરે એને માટે અત્યારે આ રેલી છે અને સરકાર શ્રી એ અવાજ સાંભળવો જોઈએ પ્રશાંત પટેલ એબી ફોર્ટી બાડોલી